ભરૂચના પીઢ સાંસદ મનસુખ વસાવા તેમના આકરા અને આખાબોલા સ્વભાવના કારણે જાણીતા છે. અનેકવાર તેઓના નિવેદનોના કારણે વિવાદો થતા આવ્યા છે, ત્યારે તેઓએ વધુ એક પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી છે. સોશિયલ મીડિયામાં લખેલ પોસ્ટમાં નર્મદા જિલ્લાની ધારીખેડા સુગર ફેક્ટરી અને ભરૂચની દૂધધારા ડેરીમાં પદાધિકારીઓની નિમણૂકને લઈને તેઓએ નારાજગી દર્શાવી છે. આ પોસ્ટમાં તેઓએ લખ્યું છે કે પંદર દિવસ પહેલા ધારીખેડા સુગર ફેક્ટરીમાં સુનિલ પટેલને ડિરેક્ટર તરીકે નિયુક્ત કર્યા હતા અને પંદર દિવસમાં જ કોઈપણ કારણ વગર ડિરેક્ટર પદેથી તેમને હટાવી દીધા છે, જે યોગ્ય નથી. તો આ તરફ જે વ્યક્તિએ પાર્ટી વિરુદ્ધ કામ કર્યું છે અને ભ્રષ્ટાચાર તરીકેની છાપ ધરાવે છે, ઉપરાંત હાલમાં જ ભાજપમાં આવ્યા છે તેવા વ્યક્તિને દૂધધારા ડેરીમાં નિમણૂક આપવામાં આવી છે તે અયોગ્ય છે. તેઓએ આદિવાસી આગેવાનની ડેરીમાં ડિરેક્ટર તરીકે નિમણૂક થાય તેવી માંગ કરી હતી અને આ બાબતે તેઓએ પ્રદેશ નેતૃત્વને પણ રજૂઆત કરવાની વાત કહી હતી. મનસુખ વસાવાની નારાજગી બાબતે ચર્ચા ચાલી રહી છે કે લોકસભાની ચૂંટણી વખતે ભાજપમાં રહીને તેઓની વિરુદ્ધમાં જ કામ કરનાર આગેવાનને દૂધધારા ડેરીમાં ડિરેક્ટર બનાવાતા તેઓએ રોષ વ્યક્ત કર્યો છે. એક સમયે આદિવાસીઓના મસીહા ગણાતા છોટુ વસાવા સાથે રહીને ભાજપને પડકાર આપનાર આગેવાનને હવે ડિરેક્ટરનું પદ આપી દેવાતા મનસુખ વસાવાનો રોષ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ત્યારે આદિવાસી પટ્ટીમાં ચાલતા રાજકારણમાં કયા કયા નવા વળાંક આવે છે તે આવનારા સમયમાં જોવાનું રહેશે. આ અંગે ભરૂચની દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલે Connect Gujarat સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે ધારીખેડા સુગર ફેક્ટરીમાં સુનિલ પટેલની સરકારી નિયમો અનુસાર કસ્ટોડિયન તરીકે નિમણૂક કરવામાં આવી હતી અને સરકારી નિયમો પ્રમાણે તેમને હટાવવામાં આવ્યા છે. તો બીજી તરફ દૂધધારા ડેરીમાં ડિરેક્ટરની નિમણૂકને લઈને મનસુખ વસાવાએ ઉઠાવેલા સવાલ બાબતે તેઓએ જણાવ્યું હતું કે ડિરેક્ટરની જગ્યા ખાલી પડી હોય જેથી પ્રકાશ દેસાઈની વરણી કરવામાં આવી છે અને આ જે પદ છે તેની સમય અવધિ છ માસ સુધીની છે, જે બાદ ચૂંટણી યોજાશે.